એટલે આ છોકરો જઈ ગયો. બકા, એ બકલા,
ઓ
એટલે લે શું કરે?
કાકા, આ ટાઈમ ને બતાવ તો ઘડિયાળ બી કરું અને ટીવી માં કોઈ આવતું નહીં, ટીવી હેવી કરું.
ટાઈમ તો તું જન્મે ત્યારનો મારો ફરી ગયો હોય. અને ટીવી ચોટ લાવી દઈએ.
આ પેલા ગફુરજી હું રમવા જતો એટલા આવ્યો.
સાદું છે બંધ?
મમનજી મસ્તી પણ મસ્ત.
એટલે તારે જો આખા ગામના ભંગાર ભેગા કરવાના આવે છે.
ચાલ રમવા લાવ્યો છું કોઈ
આ બધું ચોટ લાવવાના આવે તારે?
રમવા નથી.
આમ રહેજે.
ચાલ લઈ જાય.
અને આરો કાચ ફૂટશે તો બાપજી વાઘ છે, કળ કરીને બેસી જા તું.
બીબલા બતાવી જડે બીબલા.
બીબલા જેવા તો તું લાગે. ઓલા ઘડિયાળ ઓલા.
આ ટેમ ને બતાવી, ટેમ હું કરું છું.
એટલે ટેમોમાં આ તો બંધ પડી છે. ચોટ ટેટો છે મોય.
તે તો લાબાન છે.
પણ તારો બાલ આવે મેલ સાઈડમાં. ગફુરજી મને લાગે છે આવી આલી.
પણ રમવા જો કે
આ રમવાની વસ્તુ ના, આ ઇલેક્ટ્રોનિક વસ્તુ કહેવાય.
કોઈ મુદા હમું કર્યું આવા ગાળા. હા,
રાજે આ થોડો ઘર મેલીને જો રમવા જાય તો તારું મગજ ફ્રેશ થાય.
તો રમવા જાઉં છું, નવું નવું વસ્તુ લઈને આવું તમારું ઓલી જુઓ. આ માઇક લાવ્યો
અરે તું આ ગફુરજી તો કઈ લઈ આવે?
કને એ પડ્યું તું, હું તો લઈને આવતો રહ્યો. એ કપૂરબા ચોક ગયેલા હતા.
એટલે આ સોર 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 તું ચમ આવો પાચો હી?
શી છે ચશ્મું ચોર છું મેલ્યો હમણાં પાછું કહેતા જ નહીં વધારે. ઉવે લ્યો, નહીં જોતું, નહીં રમવું.
બહાર ના પેલા બધા છોકરાને પતંગ ચડાવતા
તો પતંગ લઈ આલ્યો છે, પતંગ લઈ આલું નહીં. ઉવે મારે પતંગ લઈ આલો, ગમે કરો છો. પતંગ લાવવું મારે,
એ પૈ ના છે મોસો તું ના પાછી ના છે.
મારે પતંગ લાવવું, તમે ગમે કરો છો. પતંગ લઈ આલતા ના, ફિરકી નહીં લઈ આલતા.
પોરની ફિરકી નહીં પડી તાર પાસે?
જો છે
એમાં રોવા ના હોય.
તમારે પતંગ લાવવું છે.
ચેલા લાંબા કે પતંગ તાર એ ઉભો થા.
શું છે? બેવા જો,
અલા એક મોસો છે આ માર ભાઈ આલે તો આ તો હાસવાનો હે.
આ તો મોજામાં બેવા જતા નહીં.
તો આ તને મારા હાતાર ભાઈ
આ પતંગ
લઈ આલો.
પતંગ લઈ આલો કે
તું હોય બેસ અને પતંગ લઈને આવું.
આટલા બધા લેતા, આટલા બધા. આ પેલું આવડે પીપોડું.
એ બોલે છે.
ઈ પેલા તને વગાડતે આવડે?
ઓવે વગાડે મસ્ત.
તો વગાડજે, હું લઈને આવું.
ચલો ચલો લ્યા.
ડીહે જાઉં, બીજે ચો જાઉં?
આ હારું, જો જો
મસ્તી ના કરતો. હવે જો જાતો ને કોઈના ને વસ્તુ લાવી હલકે તારા ટોચે ભઈ નાખશે હું.
આ જેટલું વસ્તુ લઈ ભેડું કર્યું આપણે હવે જોવો.
એટલે તું ભંગારી નહીં કે આખા ગામનું વસ્તુ લઈને ભેગું કર્યું કુવા ઉપર તું ભંગારી છે તું.
બંગાળ ને પેલું ટાયર ને બાય હું જેટલું લાઈ લાઈ ભેડું કરું તો બા મન બોલ બોલ કરે છે. હવે કોઈ ના લાવું તો કોઈ હવે
પણ તારા શું હણગાવાનું છે બધું ભેગું કરી?
પતંગ લેતા આવો, જોડો.
મસ્તી ના કરતો, હું લઈને આવું પતંગ.
હારું, હું આ કરીને બેઠો.
કળકા તોડી નાખી.
હું આવું બોલ.
ના હે આબુ ને ને બજારમાં તો ઉછીડી મિલશે.
આબુ આબુ કામ આબુ કાકા મને આબુ.
ઉપર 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 તું હેરાન ને બજારમાં ના આવે, બજારમાં સાધન વાળા ઉછીડી મિલશે. એક અડી જાય તો મરી જાય ને ને
તમારે વળી ધ્યાન તો મને લઈ જ નહીં જતા.
વશું એ ગોડો બે હોય તું
સારું જો,
મસ્તી ના કરતો પાછો વધારે.
સારું. ટીવી ધમ કરું મારે.
શું કરી લ્યા ખરપડી
લાઈટ આપો, લાઈટ નહીં.
ખરપડી
હવે
એવું છે એમ? અંચે ગયા તાર કાકો
મોણિયો
ચાણી
તો ખબર પતંગ લેવા જશે.
પતંગ લેવા ગયા છે એમ?
ઓવે
એટલે મેં વળી કીધું ઘેર હોત એને હાટું એ લઈ જુ. લે
લાઈટ બાર તમારે ગોઠવ થાય છે.
તાર કાકો આમ ત્યાં ના ગયા છે?
પોત દાડા છે.
મને અડધું ફેલ થાય.
ચો આઈડિયા, ચો આઈડિયા.
હેડ આબુ છે તાર મહાની એ
મમા આલા નહીં હતા.
ઓવે હા શું
હા તો કહો મા આબુ
તાર કાકા કેતા પેલા શું માર કાકા નહીં કેવું એ આપને ડાયરેક્ટ ના લઈ જવાય.
માં કામ કોઈ કેવું નહીં. હડો મારા આબુ જમ ના ના લઈ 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 જાવ માં
ના ના લઈ જુ લઈ જુ લઈ જુ વોશિંગ મેં જેડ આપણે લઈ જુ
લઈ જાવ કે
નક્કી.
લડો તો
અને બોય તો પણ હમી કરે પેલી બોય ને શું ઉતાર પેલા પેન્ટ ની.
એ મારાની અડો ને તમે તાર
એટલે પણ આવું ના આવું બહાર ગોમમાં ના જાય તો બોય ને શું ઉતાર પેન્ટ ની.
જાય તમે લઈ જ નહીં જવા એમ કરીને કોઈ કેમ કરે પોપટ.
એટલે લઈ જાવો છે. આ બોય બોય ને શું ઉતાર ગઈ
લડો
બસ. આના હારી જડો એ બટન વાગજો પર.
હડો
એટલે આમ ખાડા તો પેલા બા તો પગમ
ચલો કાકા વાત કરવી છે પોપટ સોનમન વેડી જા.
ઉડે આયા એમ નમ. હે મોનો કુટન બોલ ને થાપાયો તારા મનને તની
એટલે કઈ ચપન વાત કરી તું તારી વાતનું
તાની વાત
તમને કોઈ કહેતો નહીં એટલી ગળા.
આ બાપા વા વાત તન વળી નહીં બોલતો એટલી ઘડો. હો નહીં બોલતા એટલી ઘણા
ઘેર જાઉં છે, હું ઘેર જાઉં.
હજી હોટી હોય કેમ થોડી એમ કે પેલા તો. હા તું ઘેર તો ફાલે છો તો પણ ઘેર કીધું તાર કાકો આવી જાય ને તેમાં હું તને નતો આડ્યો. હવે બોલ. હા આબુ છે? એ એ વાત કો લે વાત કુવા એ એ પતંગ લઈ આલું. લ્યા તારી કોને પોલન લઈ જવો પડશે ને કાર્યો. એ ના હવે નહીં મારું હેડી દો. હવે આપણે એવું ના રાખે, આપણે બે તો ભાઈબંધ નહીં યાર.
મારે આખો દાડો એટલે પોપટ.
ના હવે ના મારું. અને એ જઈને છે ને પોપટ બોપટ ના કહેતો ને કે એ થાપાયો બાર ગોમમાં તારા મને.
સારું,
હો શું કહેવાનું? સગન કાકો.
મેં પીપોળી લઈ આવજે.
હા એ તો વળતે આપણે આવશે ને એટલે લઈ આવ્યો. સગન કાકો કહેવાનું.
સારું,
હો સારું હેડો.
સગનની કાકો,
એટલે સગનની ની કાકો એટલે
એ કાકો ચેડે કહું તો શું?
શું કહેવાનું? સગન કાકો.
સગન કાકો.
હા રેડી રેડી સમજણો થઈ ગયો હેડો.
મેં ઓમ જાવું પણ
એ ચો ઊંધો જાય પણ કોકના વાઈટમાં ઓય એ નહીં તારા બાના છેતર કે હેડ્યો તા હેડ્યો.
તો ઓમ.
ઉવા ઉવા તાર માહો.
અરે રે
માલા
આ તો તમાર ભોણિયામ પ્રેમ છે.
અલ્યા ઉભો રે કે
એ
માલા મારો માલો મારો માલો
અલ્યા સગનજી આવરા.
હા ઓય
માલા માયો માયો
ઓય આયો ભોણા. ઓય ઓય બેસ.
ઓય ગણ બે મોતો લાય
સગનજી કયો લઈને આયા તમે?
હંગાત થઈ ગયો કે માર માર માહન ભેગું થાવું છે કીધું હેડ દાડ.
તમે જબર કર્યું છે.
મોતો ને બે આવું છે મોતો ને તો સોડું
લાવું લાવું ઉભો રે, લાવ લાવ
એટલે લાવી છે પણ મેં જ ને
તરત તરત
બે હોય. ઓય બે કિલો મોટો લાવું.
તરત લાય તો તું મોતો ના પોતે ના પોતે સોડું થાય છો.
ઓય બેસ પેલો.
હું તો જો સોડ્યો પાછો
એટલે લાવું ભોણા મોટો લાવું તું બે.
ના થઈ જા.
સગનજી ધલુબા ને
દલુભા બહાર ગયેલા હતા.
એ ધંધો ઘેર છે જા તું મોતો લે થાય.
એટલે એ મૂર્ખા આ તાર માહો છે એને કરાય તારે?
માં માં આવે છે, મને મને કઈ નહીં કે
એટલે એટલે થાપ આવશે હમણાં હું જતો રહ્યો તો.
કોણ થાપાવશે કોણ થાપાવશે? બોલે બોલે હોતો.
એ ભોણા સમજા મેં
તું શાંતિ રહે તારી પાસ વાત મોડા.
સગનજી હમણાં આવરા.
હા, આ પથરો હોય આઈ જા,
અલ્યા તન વાઘ છે તું મેં ન્યા છું મેં હોય તો બધે આવી જા.
આ હોય આઈ જા. મારા હું આ પથરો લઈ જાય.
વાદેરો તું વાયરો
બેસ સગનજી બિહારો હમણાં આવ્યો.
બે જાજે
વાયરો હમણાં.
ઈ સો બેઠો એમ કરી
કેમ છો સગનજી?
બસ રેડી.
શાંતિ બસ એમ બસ સારું છે.
લેર પોણ લાડવા તમારે એવું છે.
મારા ચાલ કેમ છે?
સારું સારું સારું.
મારા ફોન
ફોડી નાખશે
ઓલાય
એટલે આ ફોડી નાખશે
કોઈની ફોન આ પર આંબો છે.
જો તે
બંધ થઈ જા દે, બંધ થઈ જા, ન કહે જો સગનજી હેડી ગયા ને એને ચેડે એવો માર્યો એવો માર્યો નહીં.
શું કરી લે, શું કરી લે, જા.
ચૂપચાપ બેહી રે.
હા, થાપો સોરી સોરી.
આ ભોણા એમ ના કરાય, ભોણા વાય વાય બે જાવ,
એ એ ભઈલો બે જા બકા, બે જા બકા. હાડો પતંગ ન લીધા આના વર્તે ફિરકીન બધું તો પછી
બે રે. ફિરકી લઈ આવજો ભોણા ના મારે.
લઈ આલવી છે ને હમણાં ઘેર જાતે.
અને તમે કેટલા ગયા હતા?
અમે તો હોય માર હગા ની ગયો તો એ કીધું આ નથુભાઈ ભેગો થઈને હેડ્યો છું.
હા ના બરોબર, બે શાંતિ છે.
હવ શાંતિ. અને અરે વસમો રમતા જ માર
ઓય અલ્યા હારો વગાડ છે સગનજી.
એ
હું ઘર બનાવો ઘર,
ઘર તો બનાવવાનું ચાલુ છે, તું વાયર તું બોલ દે.
પણ ઘર તો બનાવવા જો.
ઓલે વન જલુભાઈ ચેમ ચેમ શીખર રાગી છે, કોઈ ખબર પડતી નહીં.
માં હાલો ઘરે નહીં બનાવજો તો.
આપણે ઘેર થઈને બનાવશો તો
અચ્છા ઘેર ઘેર ના બાર માં વહી જવાનો મારો માળા પાસે.
ઓય ના રે ભાઈ
હોય ના રેવાય.
ના કોઈ પતંગ ચડાવવું રે, તમે મસ્ત ઘર છે,
હા
તાર કાકો ગોતતા હશી, તાર કાકો પતંગ લેવા નહીં ગયા
તમારે ઘર મસ્ત. માં કાકો તો કમ કઈ ગયો છે જો.
તો ઈ પતંગ કોણ ચડાવશે?
કોણ એ તો માં કાકો સડાવશી. હું હોય
ઓહો, એવું કોઈ ના હોય. હેડો ઘેર
તો ઘેર જઈને કહી દેજે, હું તો અમે નહીં આવવાનો ચો અત્યારે, હું તો આ બેઠો હોય.
એટલે મારો શું દાડો ફરી ગયો છે? હું તને હોય રાખું, હમણાં થાપાઈને ઘેર કાઢું. શેરે મારા હાથું ચમચમ મોની રાખે છે. બીજો ઓય એટલે સગનજી પડશે હમણાં ઉપર તાબા ઉપર.
રવા ગયો. એમ તો થોડી તો સમજણ છે, નહીં પડે.
હા
માલા
એટલે હાય હાય એ
એટલે આ સગનજી પડશે. ઓય શેરજો તમે.
માલા મા મોય આયો માલા ઓ માલા જય જય માલા, મજા આવે મને તો રમવાની. માલા માલા હું મજા આવી હોય, મજા આવે.
ઓય ભણિયા, ઓય હમણાં તું વાય તું પેલો
મારું એક કૂદકું પડે ઉપર હું ભય પડું.
એ મરી જાય હમણે.
એટલે તું મની દોગમ મિયા, તું મની દોગમ મિયા લાયો, કીધા વગર લાયા છે તમને હોય.
ઓય બંધ
હું
આ દેરું દેરું આ આ વાડી ચપ
હમણાં બહાર આય. એટલે સોડ્યું નહીં, સોડ્યું નહીં, એ તો તને લાડ કરું છું, લાડ કરું છું.
એટલે નહીં છોડી. એ લેડ હવે આપણે ઘેર જઈ ઘેર.
જોઈ નહીં નહીં આબુ ઘેર.
ઓય જો સગનજી લઈ જો.
તું નહીં આબુ.
હું કે ના માલા નહીં આબુ રહેવાનો હું.
ચોય ઓય ના, મારે મારે છે ને ખેતરમાં પોણી વાળા ખેતરમાં જ આવું છે.
ના હું માલા નહીં રહ્યો.
એ હેડ ને ભાઈ તું ઘેર.
ના પણ તું સાટું હોય છે.
ઓય
એ તાર કાકો પતંગ લાયા, મમ ફોન કર્યો તો હેડ.
એ મોકો પૈસા હમણાં
મારા કાકો કોઈ લાવતા નહીં.
એટલે લઈને આયા
એ આટલો બધો પતંગ લાયા
મારો નહીં તો માલો લઈ આવજે મને.
માલન ચો ફેક્ટરી છે તને લઈ આવી.
મારા જોડે તો ભરેલો પડ્યો છે. ઓય અલ્યા પેલા આ ધંધા તારે ના રમાય
એ
રામાયણ તો નાઈ ગયો ને.
એટલે ત્યાંના છોકરાના એટલે હેડ દે તું ઘેર હેડ.
સગનજી.
મને બધું તો
બાપા.
માર નહીં આબુ, હું નહીં આબા ના.
ઘેર નહીં જાવ?
તો વન રાખો તમે, નહીં તો હું ધનુભાઈ કહે.
શું કહેવાય ધનુભાન તો કહેજો કે લઈ જાય.
હા રોડો આવજો તા.
ઓકે, અને આવજો.
હા
એ આવજો,
તમે જબર
હા આવજો.
એ આવજો,
અને હાસવીન રહેતો જો પડતા નહીં ગળીને.
એ આવજો પોપટ.
તમે જબર હો પેતરું હો પેલું કરીને જાય.
એટલે પણ મારા અંગાજે જ હરુપાનો આવ્યો છે.
સારું જોડે ધનુભાન કહેજો તમે મિલ.
આનું વન લઈ જાવ જેવું તેવું કોમ છે. એટલે ઝલુભાન હું કહું રે લેવા આવજો.
સારું તરત મિલજો.
હો
આવર દોડી જોઉં, હેડ જ નહીં હેડતી.
લેડે આબુ તો
પોપટ આવજે.
એ આવજો.
હું પતંગ લઈને જવાનો છું ઘેર.
જાય હું અહીંથી પોપટ.
ઓલા મિલટી ફિરકી ફિરકી મિલટી ફિરકી મિલટી.
હવે શું કીધું? તો ફિરકી મિલેટ
આટલી ઘડા સગન જે હતા એટલે નતો બોલતો. બેસી બાજુ ના.
શું કરી લે માહો? શું કરી લે કે
એ કશું કશું નહીં મિલટી, કશું નહીં.
તો તો બીરે છે.
વાય રે
પતંગ લઈ આલ મને. હેડ દુકાન, હેડ દુકાન જાવ પતંગ લા બાઈક.
આ લઈ આલ. અલ્યા પડે ભોય.
હેડ હેડ.
આયા તો પતંગ લેવા મારી હોય તમાકુ ભાગવા ના આલ્યું સારું કરી છોકરાને કે તો વળી આવો લેવા પતંગ અને વળી વળીને આવો પાછો. અને આ મૂડી ખોયો તો વળી વસ્તે ઉકેડો કરે છે ને એટલો ઈટખાડું છે ને નડતો નડતો જ રહે મોરે મોરે. મને ખબર છે કે અરે જેઠાલાલ આ વાટે હેડી છે એટલે ઓય જ ઉકેડો કરવા દે. એ માનતો જ નહીં કોઈનો હવે, પણ એને મારે મારવો પડશે ડાબી. ઓહો નવાઈનું ઢાબુ ભર્યું છે એમાં તો ના જોયું ઢાબુ. અને આ વસમો એના ડબલા ફબલા હળગાયા છે કોઈ વસમો. ખબર છે કે જેઠાલાલને હેડવા દો તો હમાદા એવી જગ્યા ના રાખી. કોઈ હેડવા જતા નહીં, બસ નવાઈનું કર્યું છે ઈરખા કરે. ઓમ ના કહે કે પણ ઓમ તો બળતારા કર્યા મરી જોઈ છે. ઓહ હવે ખેતરમાં ઓછું આવતો તો જયારે વાટીમાં વાબા માંડ્યો મારા ઓછો મોણસ હોય છે હાર્યો. પણ હવે જવા દો છોકરાને બાવડો પતંગ આવે સડાવે છે બાવડો છોકરો. જવા દે બાવડો છોકરું પતંગ તો સડાવે.
એ મામા
એ અરે તું ચાંદ નો મારો ભણ્યો થતો હોય છે તે મામા માં કહી રહ્યો છે
મારા મારા માહો તો મારા પતંગ આલજો.
અને તું ચોયનું છે
મારા માહો છે આ ગોમના બધાય
કિયા? અલા બધા ના થો મૂર્ખા, તાર માવ કદે એક જ હશે બે હશે કદાચ ઘણા ઘણા નથી હો અને ના તાર ભણ્યો છે તું.
નથી. પતંગ આલો કે પણ
અરે મારા છોકરા પતંગ ચડાવવાનું જાન હોય છે આજના આડા નાડા આવો છો વસમો. ભણ્યું છે તો ઝાપટ પડશે તો નડ્યા તો નહીં આલું જાય છે થાય કઈ નહીં જા.
પતંગ આલુ દે આલુ કો
શું છે એટલે અરે જા ને હવે
પતંગ આલો, પતંગ આલો.
ઓય
પતંગ તે પતંગ તે બાજુ પતંગ તે બાજુ.
ઓય ઓય અલ્યા જેઠાલાલ ઉભા રહો, શાંતિ રાખો.
એ
બસ વાળી છે. લે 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 કઈ ને
એ એ અલ્યા પણ જેઠાલાલ શાંતિ રાખો ગમે.
અરે જેઠાલાલ શું શાંતિ રાખો, પતંગ નું નુકસાન લાગે ખબર પડે પાંચ રૂપિયાનું?
માર ભણ્યો હશે, તમે ઉભા રહો.
અરે તારો ભણ્યો જો ઠૂંઠા મારે કેટલા ટકા પતંગ ને ફતંગ ભાજી નાખો, મારા છોકરાને સરાવા લઈ જતો હતો.
એ તો નવું લઈ આવ્યો હું.
જવાથી
અને આ તમારે ભણ્યું છે, આ ભણ્યું છે કે આ ભમચેલું છે કોઈ ખબર પડતી નહીં મને.
ઓય પંચેલું છે અડધું તાર.
એ તો ભમચેલું દેખાય છે એટલે કહું છું આઈને
પંચેલું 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 તો પંચેલું ચમ કીધું કો?
નથા એ નથા
પંચેલું ચમ કીધું મન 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 પંચેલું ના
એટલે મિલકત
નથા એ નથા હારે મને માહો કહેતો.
કહેવાનું.
હવે લે માહો તો માહો માહો થઈ મારી છું તમ તો લે લે કા હેડવે છે.
ઓય
અરે લઈ દો આ વાવાઝોડું.
અલ્યા ભોણિયા ઉભો રહે તું.
અરે તમે મને ઘેર કાઢો પણ હું માર્યો પાછો.
તમે મેલો મેં ભોય,
મેં કે બધા
આના કના હંગાત આવી છે? એ કના હંગાત આવી નતું બા?
તમે જાજો ઘેર. ઈ શું આયો હટજો
કોને સમજાય છે? હું મારે બા દાબીને તમે કયો આ બંધ
ઓગળ જો હડો તમે. એ એ અલ્યા એ ઓરે શાંતિ જાય.
તું ના મને બોલે એમ કીધું
ઈ તો નહીં કહેવાય, બંધ કર.
પણ તને કશું નહીં કીધું ભણ્યા.
એ જેઠાલા તમે જાજો હવે ઘેર જો હડો.
હા કોણ હાથ લઈ તો ચકરું છે ને બાય મરી જાય પાછ.
ચાકુ કીધું.
અલ્યા તને નહીં કીધું, મને કીધું છે.
નતું બંધ કીધું બસ પટી ઉપર થઈ ગયું.
તમે જાજો હડો હવે. તમે જો
આ ભિખારી દસ રૂપિયા તો આય
બંધા તન બંધા ફિરકીને દોરો આપણે લાવો.
માતા લેહડો લેહડો.
હા શું લે. અને હું શું કહું, હું કહું એમ કે તારા કાકા ફોન આવ્યો તો હાલ તરત, એટલે આપણે તારે ફિરકીને દોરો લાવ્યો છે ને.
હા હા હું ઘેર તો નહીં જવા, મારે વાય રહેવા છે પતંગ ચડાવવા.
પણ હું તારા હંગા જાઉં અને ફિરકીને દોરો લઈને પાછા આવો આપણે.
હા હડો હા, હું તમને તેલ લ્યો.
લે એટલે એ એ
હડો હડો. એ મારો માલો રે, મારો માલો રે.
અરે ઉતાર ન્યાથી તો ઉતાર. ઓય અરે એમ ના હોય. અલ્યા આ
ચલો કેટલા મુગા થઈ ગયો પતંગ શું લાવે?
પતંગ તો કેટલા મુગામાં પતંગ લેવા જ ગયો હતો.
મારે જ લાવવાના હતા પણ ફિરકીઓ જોઈ તો કેટલા કેટલા ભાવ બોલતા હતા કેજો.
છોકરા કે પતંગ લેતા હતા, વહેલા પતંગ લે, પતંગ પણ કેટલા મૂકા કીધું હવે પગાર થાય એટલે આવશે.
અને એટલા મુગટ લાવવા ખરી પણ આ એકી દાડા પૂરું કરે તોડીને બધું.
આ તમારે આમાં તો નવા નવા તોડી નાખે, સડાવે તો નહીં પાપ.
એટલે સળાવ તો એમ માર તો આવડતું નહીં પેલા છોકરા.
અમારે ચો આવડે છે.
હારો હેડો, કાલે કેમ પગાર થાય તને લાવશે.
હવે ચા પીને જાતો હેડો.
ચા જલુભા મોડું થાય છે
એટલે ના મોડું થાય,
તો હડો.
હવે ચા ઉકાળતા પાંચ મિનિટ થાય. આમાં તો હમણાં ઉડીને આવશે પાછો. બકા એ બકા, આ તો બોલશે નીચો હશે ભાઈ.
તો બેઠો હશે પણ
બકા લે બેહો બેહો, હું પેલા જોઈને આવું છું, પાછો રખડતો. બકા એ બકા, અલ્યા તાર આ છોકરો જઈ ગયો.
બકા લા વાસે છોકરો નહીં કે છોકરો ના
હા જોઈ નહીં જો રમવા નહીં ગયો.
પણ રમતા હું એમ કીધું કે ઘેર જ રહેજે.
પેલા તો મગજ પેલું છે જે કોકના અંગત જતો રહ્યો હશે.
કન હંગત જાય
જડો ગોતા હમણાં ચોક
લેડ બકા
બકલા બા મને તો હોભળ્યું છે ને તો બોલશે ને એક તો પચાસ ટકા છે જ.
લે વાસે શું તમે એમ કહો પચાસ ટકા એમાં લાડકવા આવ્યો છે.
લાડકવા પણ બોલ ખરી કે હોય જોઈએ હોય તો
પણ હવે બકા
તને મીટિંગમાં ભરી છે.
અલ્યા સગનજી કીધું છોકરા જોઈ મકા જોયા હતા તમે વાટમાં જો રમતો જોઈ
ઓવે ઓવે છોકરો તો હે એન મહાન ઉતરેણ કરવા આવ્યો હતો.
ચમ એન મહાન ને
ઉતરેણ કરવા ગયો ચમ હું
કોણ લઈ ગયું?
અને તમે ન્યા જતા?
ઓવે હું માર હગાની એ ગયો તો હીરો હંકા થયું કે માર મહાની એ મારે જ આવું કીધું હેડ જણ બે જણા ગયા પછી
અલ્યા એ તો મહાનું લોહી પી જાય નતો લઈ જવાનો.
કોઈ ના પીધા આમ તો સુખ શાંતિ મીચી ના આવ્યો છું હું નતા કે તમે ત્યાં સુખ શાંતિ જો હું રાખ્યો બે દાડા
કોઈ અળવિતરા કરતો જ નતો ને એ.
કશું કર્યું નહીં શું અડવિત્ર કરે
તો આ તો બસ ચાલુ પછી તું
અલા એ અળવિત્ર જ કરશે અને પગમાં શક્કર છે કદી આમ નારે મને ખબર છે એની.
એ તો નથું બાકી હું રાખ્યો કીધું તને રાખો
એટલે પણ તમારે કઈ તો લઈ જવું પડે કે હું ત્યાં લઈ જઉં છું.
હારો હેડો હવે તો ઘેર શીખે હેડો હવે બે
ઘેર હેડો તો ચા પીને જો તમે.
એટલે મોડું થા
એટલે ના મોડું છે તમે જાઓ ને.
ઘેર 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 જો પેલું તાર ઘર આવી તાર કાકો.
મારે મારે પતંગ લેવા જવું છે. નહીં બાબા કાકા કોઈ નહીં તને મારે પતંગ લેવા જવું છે.
અલ્યા તાર કાકા ફોન આવ્યો તો ફિરકી પતંગ લઈ લાયા છે.
એ કોઈ લાવતા નહીં. એ મને ઘણી વખત કીધું માન મારે પતંગ લેવા જવું છે.
પોણિયા હવે થાપ આવ્યો હોય હેડ ન હેડ કન હેડ.
ના હું ના બનો જા. આ બધા જોડે મારા કાકા કઈ ગયો છો તમે.
અલ્યા આઢું માર આઢું ના કેતો
હું કઈ છે પણ મારે કઈ વખત
નહીં માર્યો બંધ જા નહીં માર્યો તને હેડ કઈ હું પતંગ લઈ આવ્યો તને.
કોઈ સારું પતંગ લેવા દુકાને
એ દુકાને એ હેડ તાર કાકા જોડે પૈસા નહીં પતંગ લેવા માતાના ભાઈ.
હું માતાને હાજુ કોણ જાડો
હા શું કહું જઈ ઓય તું તારા મહાનું રોશન વાળવા આવ્યો તો સોનો મોનો ઘેર હેડ ઘેર હવે હેડ મોટા ઘેર હો. અલ્યા હામો હેડ.
હારી જાડે હારે અલા હું આઈ ગયો.
અલ્યા હામો એ બોગા ઈ માહો ના તો માહો હું થઉં.
તું એ મહાન એ મહા માર બતાય મહા
અલ્યા બધા તું હેડ દે. ઓવે ઓવે હેડ.
મારો વાઘ આવ્યો ઓય તો દેખાય આવે તમે.
કાકા હું આયો.
વાઘી ગટરમાં પડેલા ભૂંડે જેવા કે વાઘ આવ્યો.
અલે
કા પોપટ હોય છે બે ઘેર ચાલ ઘેર ચાલ ઘેર
અલે વાત
આમ ઉપર ને દોત ને બોત પાડી નાખ્યો.
કાળ કઈ તું
તો ઘેર ઘેર કાઢો વાત કરો છો.
શાંતિ રાખ. આઠું આવો રા.
ઓવે
રામ રામ.
આવો.
ઓવે આવ.
એ આટું આવો.
હા રા ચેડે ચેડે આયા તો લે લે લે
ઓવે આયા. ઓવે
લે રોમ રોમ મન ચમ નહીં કરતું?
એટલે રોમ રોમ કરો ને તમે.
ચાલો બા, આવી ગયો લાડક વાયો.
એ રોમ રોમ.
ઓય રોમ રોમ
એ રોમ રોમ, એ રોમ રોમ, એ રોમ રોમ.
રોમ રોમ.
લે રોમ રોમ.
હવે બે છઠો હોય.
આટો તમે બી આવી દો.
ના હવે બેહું નહીં, મારે હેડું.
એટલે બે હમ રોટલા ખાઈને જો લ્યા.
ના ના સલુભા તાપી રહ્યો.
એ
કેમ?
એ તો સગનજી ખબર છે, તાપી રહ્યો.
અલ્યા, અમાર ગામમાં આજે કોઈ રોટલા ખાધા વગર નહીં જાતું.
આજ હું જાયો, આજ જાયો રોટલા ખાધા વગર.
કેમ?
તમે નિયમ તોડો છો મારો.
ના સગનજી આજ નહીં, તમે સમજી છો વાત નહીં.
કેમ?
તાપી રહ્યા
ઓય પેટમાં જગ્યા જ નહીં સલુભા.
એટલે ખાઈને આયા?
ટાળને હોય તું એ સોનું મોનું
અલા એક તો સિંગલ અડ્ડી ના છે, ખોટા મરી જાય.
તો ટાળતું નહીં. તારની વાત તો ઊભું છે. તું એ પાડ અને તું તમે ઘેર તો હડો, તમારું કામ નહીં હોય હડો. અમે અમારા અમારા માહોન તઈને તમે બેસો હડો.
કોણ તમે જુદા મેલવા આયા? ને ના રાખો,
ઓય રાખું પણ કે
કલાકમાં ચડે ચડે આયા છે.
ઉતરાયણ કરી મેલી જ આવો તો
પણ નતો રહેતો નહીં.
નતું ભાવ તમારું વગર.
ઓય લેવા નહીં બેહો સલુભા, લે આવજો હવે.
એટલે આ કીધું
ના એક મિનિટ વારે નહીં સગનજી આવજો.
એ આવજો.
એ બાબા ઢાઈ મામા એટલે માં લઈ જાઓ.
અલ્યા પણ મહેમાન છે.
તું જાગી ઘેર, તું જાગી વધારે બે આવી છે હોય
લે દલબા.
એટલે એમ ના
ભિખારી.
ઓ
ના વધારે તું શું કા બોલી છે?
તું ભિખારી હોય આ તો બેઠું છે.
ભિખારી તો તું દેખાય મને.
હું ભિખારી નહીં. ચિયો ચિયો
ના લે તમે લે શું છોકરા મારો છો?
એટલે એ
કાગલા મને મારે તમે જ મારી ખબર આવી.
લે દલવા, તાઈ બેહો, મુની આકડો.
ઓ
એટલે ચા પીને જો.
ના, હવે
સગનજી
અલા એ
ચાલ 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 કો
હવે ચા નહીં પીવો, હું જઉં.
પોણિયા આવું ના કરાય. મેં મેં
આ પોપટ એક વાત કહું.
પોણા આવું ના હોય,
વાહ વાહ મોટો ઢાળ દો.
બંધ થઈ જાય. પોણા આવું ના કરાય. લો હવે હું જવો તા ને ચલુભા આવજો.
અલા કીધું ચા તો ચા પીને તો જાવ તું.
ના હવે એક મિનિટ, એક મિનિટ વારે નહીં સગનજી આવજો. એ આવજો.
એ હાસવીન જાજો.
એ હો.
આ માલા આવજે.
ચમ?
હવે તું એ તાર ઘેર હેટ, તારું શું કામ છે?
એટલે હારે છે મારા હબ્બારન બધાને ધક્કા મારે.
તું એ તાર ઘેર જા, હેટ હેટ.
એટલે મારું ઘર છે.
એ કાગલા પતંગ પતંગ
કોણ પતંગ તો મહાન આલ્યા તો તને આલ્યા?
જો આજે છે નહીં આજુ કોઈ ના મારે પતંગ કોઈ આલ્યું નહીં તો ના મારે તો પતંગ લઈ આલો, પતંગ લઈ આલો, માટી નાખો, પતંગ લઈ આલો.
એટલે વાટમાં આલ્યા તું ઉડ. હા શું કઉ છું, માટી તાર મહાન આલે
માં મારે કોઈ આવ્યું નહીં, કોઈ દેતો આવ્યો નહીં.
તું
ભિખારી છે આવી તું હોય ભિખારી, તું એ ભિખારી,
તો હું ભિખારી, તું એ ભિખારી કર કે
હું તો ભિખારી. આયા દસ રૂપિયા, એ દસ રૂપિયા આયા.
જા લઈને આવ્યો દુકાને.
હું પતંગ લઈને આવું.
સારું જો.